હે બજાર મોજાવે એ તોડા વીધતો જાવે, બજાર મોજાવે એ તોડા વીધતો જાવે, કોઈના બાપનો નો માને ઈ નક્કી મારો ગગુડિયો હાલ ગગુડિયો હાલ. એ આવા દુશ્મન હોય ભલે 500 બજારમાં, લડી લે ગગો મારો એકલો બજારમાં બા, બજારમાં બા. બજાર મોજાવે એ તોડા વીધતો જાવે, બજાર મોજાવે એ તોડા વીધતો જાવે, કોઈના બાપનો નો માને ઈ નક્કી મારું વાવાઝોડું સાયકલ લઈને આવ્યું.
વાહ વાહ.
હાલ હાલ એ
એ આ ધરમ
જમલ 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 જમલ.
એ બજારમાં આવે ઈટોડા વિંધતો આવે, બજારમાં આવે ઈટોડા વિંધતો આવે, કોઈના બાપનો નામ એ નક્કી ઓલો ગોડે આવે આવે, કોઈના બાપનો નામ એ નક્કી ઓલો ગોડે. યે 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 યે.
આયો આયો
દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે કાકો મારો પડધરીની બજારમાં.
આજ હાચું.
દુશ્મન હોય ભલે 500 હજારમાં, લડી લે બાપો મારો મિતાણાની બજારમાં. એ બજારમાં આવે ઉકેડા વીણતો આવે, બજારમાં આવે ઉકેડા વીણતો આવે, કોઈના બાપનો ના માન એ નક્કી ઓલો વાવાઝોડો આવે,
વાહ બાપુ, ભલો બાપુ ભલો.
કોઈના બાપનો ના માને એ નક્કી ઓલો વાવાઝોડો આયો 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 આયો.
ए दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। वाह
હાચું હાચું.
આ ધરમ ડિજિટલ. खाना पीना साथ है, मरना जीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ, सबसे दुश्मनी हम तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। વાહ
વાહ વાજડી.
મારા કાકા બોલાવે ગયો આ ગયો રે,
આયો આયો.
એ મારા કાકા બોલાવે ગયો આ ગયો રે. આવ્યો રેતી નારણ બેલ, આવ્યો રેતી નારણ બેલ, રેતી નારણ બેલ, આવ્યો રેતી નારણ બેલ. કાકા મારા કાકા બોલાવે ગયો આ ગયો રે. વગાડો. એ મારો બાપો બોલાવે ગયો આ ગયો રે.
યે યે.
એ મારો જય બોલાવે ગયો આવ્યો રે.
એ
આવ્યો રેતી નારણ બેલ, આવ્યો રેતી નારણ બેલ, બાપા બોલાવે ગયો આવ્યો રે. વાહ બોલ.
જય ઠાકર મારો.
એ જય ઠાકર, જય ઠાકર.
શું કે મજામાં?
એ લાવો 1.5 કિલો હાકર.
પણ આટલો બધો આજ એવું કીધું મેં તને?
એ વાહે પૈસાનો ત્રાસ ભર્યો.
આમાં ઉતર. એવું કીધું તને બોલવાનું?
મેં તો હાકર માંગી. એ લ્યો,
કેમ થયું?
વેકેશન કરવા ભાઈ કા તમે પણ ઓછી પૂરી ખાતા હોય તો.
મેં તને જય ઠાકર કીધું.
હા તો જય ઠાકર જ મેં કીધું બરાબર. આ તો મારી માનતા હતા એટલે મેં હાકર માંગી.
કોને કીધું માનતા બાકી?
હા તો હું માનતા નથી મારી બાકી.
આખા મવૈયામાં પેડા ખવડાવ્યા હતા, આખા ગામમાં મવૈયામાં.
ક્યાં નો હોય.
તો પછી
પેલા બોલતા શીખો ને. મરિયા મોવિયા.
હવે પણ થાને હતો ક્યાં અત્યાર સુધી?
એ હાસન આવ્યો હોય કાકા.
હતો ક્યાં એમ કહું તને?
તમે મને ક્યાં મોકલો તો?
એ તને અહીંથી હજડો હજડ વાળીએ.
આ તો હું અહીંથી હજડે હજડ વાડીએ ગયો તો, સાયકલ લઈને કોઈની દાડીએ નતો ગયો, બરાબર?
સાયકલ કોની બઠાવી?
હું પડી હતી જેની હોય એની, આપણે શું ખબર?
સવારે ઓલા ટેમ્પામાં નહીં બેહવા દે.
આપણે હું તો હોન્ડા લઈને આવ્યો.
અને ખોટું બોલમાં વાડીએ કોઈ નહોતું.
વાડીએ જતો.
સારે શેઠે અમે બે ભાઈ આટા માર્યો, તને ક્યાંય ભાઈડો નહીં હતો ક્યાં?
વાડીએ હું કુંડી આડો હતો.
કુંડી આડો શું કરતો તેલા?
ત્યાં હું ગારાનો ગધેડો બનાવતો હતો.
હાંટિયા જેવડું થયું ને ગધેડા બનાવસ?
કા તો કાલ બળદ ગાડું બનાવી, ભલે રમે મારા કાકી ને મારા કાકો ને બધા.
કે આને કે શું દાંત કાઢસ તુંય?
કોણ ન્યા કે આ પૈસા વીણે કે તો થાય.
આનંદ દેખાતો તને આવડો મોટો,
આ બગડી બગડી ધૂળ કેમ ધીવેલા તું?
એ તા છે કેમ ભાઈ કોકના છોકરા ઉપર હાથ ઉપાડે? એ છે કોણ? એ બાપા, એલા કોણ છે કાકા?
તું નથી ઓળખતો?
ના રે ના.
શું નારાયણ તારા આપા છે?
એ એલા કાલ તો બીજા હતા.
હા,
એ ખોટું બોલમાં કેમ બીજા હતા?
નહીં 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 નહીં, કાલ જીન્સનું પેન્ટ પહેર્યું હતું નહીં બાપા,
એ તો બટા આપણે વાડીને કામે ગયા ત્યાં જીન્સ જ પહેરવાનું હોય ને.
એટલે જ ઓનલાઈન ધોતિયામાં આવી ગયા.
આજ નાઈટ ના કામે ગયા હતા.
અલે આ લે, વાહ બાપા વાહ,
આ કોના નંબર વાળા ચશ્મા ઠપકાર્યા છે?
નંબર વાળા આવા કાળા નો હોય.
અને હું તને શું કહું સાંભળ, જો નાનું એવું કામ છે, એ તારા કાકાને કીધું છોકરા સી પતશે, બાકી કોઈનાથી પતે એમ નથી.
હું છે? હા
આ
હા, એ વાત સાચી. પતેલા હા તે પતેલાથી નો જ પતે.
નાનું એવું કામ છે લા. એટલે કેમ એલા પતેલાથી?
એટલે તું કોને કે છે?
તો ભાઈ કેમ કેમ મારાથી કેમ પતે?
એમ નહીં બોલતો બોલતો કેમ શકતો જા?
તો એ બે બાજુથી મારો તમારા બાપના હમ છે. બે બાજુથી ભેરું ન થાય ભાઈ, એક જ બાજુ ભેરું થાય.
એટલે નાનું એવું મારો દીકરો કામ છે એ તારે કરવાનું છે.
તમારે બેન શું કામ છે?
તને ખબર છે હું તારા કાકા રહ્યા પાંચ ગામના પટેલ, એ વાંધા વિસકા પાર પાડવા જાય આમ નમ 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 રહી
હું પટેલ જય રહી ભાઈ,
મૂંગો મલટો ભીખું તીરસો મરી જાય.
એક તો મરી ગયો,
હા હા એમ.
રખડી પડ્યો આખો. હવે આ રખડી પડવાનું એવું લાગે.
એટલે અમે રહ્યા પાંચ ગામના પટેલ, સમજ્યા?
આ તો પાંચ ગામના પટેલ તમે બરાબર, વાંધા વિસકા બહાર પાડો.
હા પાડી.
આ તો મારી માં ગઈ એનું કે કરો
એ તને ના પાડી નામ લેતો ને અહીંયા નું નામ લખ લેવાનું તારે.
કા? આ તો આવે તો ખાવાનું ભાવે, તમારા હાથનું ભાવે ને, પણ ક્યારેક ક્યારેક રસ અધર હોય ને ફોડવા હેઠે હોય,
મારા હાથનું નથી ભાવતું તને? એ ભાણામાં આવે ને ખાઈ લેવાય.
એવું હાવ ન ખવાય.
થોડી લાઈટ લગભગ આવે.
જો આ લાઈટ બંધ થવા માંડી આપણે આવ્યા ને.
ભાણામાં આવે ને ખાઈ લેવાય.
હનુમાન બાપાની લાઈટ ગઈ, એના ઘરમાં અંધારું થયું. બાપા
એમ નહીં, તને વાંધો શું? તારા આપા નથી ખવડાવતા?
હે
નથી ખવડાવતો કાંઈ?
હવે રોજ ટિફિન લઈ આવે છે હોટલેથી બહારનું.
તો તમે થોડાક બિલ ભરો.
એ ભાઈ જ ભરે છે. કરાર કર્યો ને, ચાલીમાં કરાર નો કર્યો.
ચાલીમાં ચાલીમાં. હા, એ વાત તો મળી.
એ બધું મૂક અને તારા આપા કે ને કામ કરવાનું છે.
શું હા, હું કઈ નથી જવાનો ક્યાંય.
હાલ
જો આવ્યા દીવા ચડાવવા
હાર્દિકભાઈ રબારી.
હાર્દિકભાઈ રબારી હો ભાઈ, ભાઈ લાગે ને 50-55 વર્ષનો છે, આખો 18 વર્ષનો.
લા, એનું મૂકને તારું કરીને
તને અહીંયા ગામની લા કરવાની નામ નથી પડી મેં.
એક કામ કરી આપણે થઈને થઈને પૈસા વીણાવી, આ બે કઈ વીણી લે, ભેરું બે થી થતું નથી.
તારે માલઢોરમાં હવે જવાનું છે, મૂકી બધું.
માલઢોરમાં હું નહીં જાઉં, જઈ હોય તો છોકરાને માલઢોરમાં મોકલી દે, છોકરાને કોઈ દી પ્રેમથી પૂછ્યું નહીં.
કેમ લઈ જા?
બસ. લે મારો દીકરો,
કા શું થાય છે?
તો તમે શું કરો છો?
હું તને વાલ કરું છું
આટલો બધો વાલ ન કરો, ફાટી જાય ત્યાં સુધી.
તો તને મારે પ્રેમ ન કરવો
નહીં નહીં નહીં, અતિ બધી પ્રેમ ના કરો, અતિ પ્રેમ પાપનું મૂળ છે.
કા?
એવું તને કોને કીધું?
કોને હું કીધું? સાપામાં આવે બે ગરા ફા ખાઈ ગયા, બે દવા પી ગયા, એટલે હું આમ રાજ કરવાની એ કાંઈ નહીં પતા ભાઈ.
કાયલા
હા કાંઈ લઈ ન લીધો કાંઈ નહીં, મારા કાકાને મોકલો.
મેં તારું અહીંયા હું લઈ લીધું?
કાંઈ યાર કાંઈ લેનો જ વારો હતો, કાલે હું બપોર સુધી જ ગયો તો.
ખોટું બોલમાં.
કા તઈ બપોર સુધી જ ગયો તો,
તું ગયો તો
બપોર પછી
બપોર પછી રજા જેવું હતું.
એટલે આમાં રજા આવેલા?
કા નિશાળમાં આવે, ઓફિસમાં આવે, બધે આવે, તો આમાં હું તો
આમાં નો આવે. શું તો તારા સાલી વરતિયા સારે પૂછ, કોઈ દી રજા આવી?
આમાં આવે.
એ બધું મૂક, તારે માલઢોરમાં જવાનું છે. મેં તને કીધું કેમ નહીં જા?
માલઢોરમાં હું નહીં જાઉં, મને નાનો એવો વાંધો.
એ હોય ઝાટકીને મને કહી દે, હું હાર્દિક થઈને તારો વાંધો પાર પાડ દે. હાલ
હવે ઈ એના વાંધા બહાર નથી પાડતો, મારા શું પાડશે? એને મેં ઈ મોટો વાંધો હે.
તો તું કોને મને કહી દે. હાલ. પણ તો મને કહી દે.
તમને તો હાવ ન કહું, તમને કહું તો મને હરમ આવે બહુ બહુ.
કા બહુ હોરમાવડો તો કોને કહીશ?
મારા કાકાને કહીશ,
તારાથી નહીં પતે ભાઈ.
હોય ઝાટકીને કહી દે.
હા તમે આમ કોણો પકડી લ્યો, આમ વયા જાવ કા સ્ટેજ ની હેઠે હાવ ન જાતા.
હાલ હું વયો જાઉં છું. તને એમ કીધું તાર કાકાને કહી દે.
કહી દો કહી દો, સમજી ગયો રે સમજી ગયો. આમ થોડાક શેટા ન જાતા, એક તો બ્લર થઈ ગઈ ચશ્મામાં.
તને મેં કીધું તાર કાકાને કહી દે, નથી ખબર પડતી તને?
નહીં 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 નહીં, મૂંઢ ખા વાગે હો બાપા.
શું તને વાંધો? હું મારો દીકરો
તમે તો આમ આવો, હું વાંધો હું છે તમે એની બાજુ થાવ છો.
ધક્કા શેના મારસ તું? એ નથી સાંભળતો. હાલો બોલી જા.
કુલર ની હવા આવે ને એટલે ઉભા હોય ને, નકર ઈ હરખુડા ઉભે નહીં. ત્યારના દીકરા અડધા એસી માં હવાર આમ હુતા હોય ઉભા ઉભા, પવન આવે ને તારો બાપ હેઠે પવન આવે ત્યાં હું ને ઉપર હું.
એટલે એ બધું મૂકને તારો વાંધો શું એ બોલી જા.
વાંધો કાંઈ નથી, વાંધો નાનો નાનો જ છે.
નાનો હાવ.
બાપાને કહી દ્યો કે ગગો હવે રહેતો નથી.
એ કહી દઉં. રેતો નથી એમ કહી જ દઉં.
બસ કહી દ્યો હોય ઝાટકીન.
એ સાંભળ મોટા, એ ગગો રેતો નથી.
એ બોલ મારો ભાઈ, શું એમાં ઉપાધિ કરસ? કાલ પડધરી જઈ એ નાની એવી ઢીંગલી લઈ આય, ભલે રહીમાં રાખે.
કાલ સોમવારી માંથી હારી એવી ઢીંગલી લઈ દે.
નાની એવી ઢીંગલી લઈ આય. હું હે તો તા કા કા હું કામ
એ ઢીંગલી મારે એવું કરવી, ઈ મારા કાકાને દ્યો. ઈ રમશે ઉલું ઉલું આલ્યો ને તારો બાપ ટાલ્યો.
એટલે એવું બોલવાનું છે તારે?
પણ મારે ઢીંગલી હું કરવી?
તાર શું જોઈશે?
આને બહુ કરી હો ભાઈ. લાય હું લેતો જાઉં ટોપ.
આજનું કાંધો વાગે.
હું પછી આવીશ જ નહીં આ બાજુ.
તો તાર જોઈશે હું
તારે જોઈશે શું?
મારે બહુ જોઈશ.
એ કમણા પડી જાય, હજી ઉગીનું પૂ નથી નું વવારીનો થયો છે.
એ હરખું હાલતા શીખવું નથી.
હા, હાર્દિક પેને પેનીએ પૂગ્યું, એનું આવી ગયું.
પૂછજો ને આવી ગઈ ઈ ના પાડે
હા હા પાડ, હા પાડ, હા.
પરાણે આ કેમ પડે જરા બતાવી તું.
જો ઈ મારી બાજુનો માણસ છે.
તારે તો ગાડીમાં હોય ને એટલે બટા
આવો એટલે કાંઈ તમને કાંઈ ખબર? કાલ ગાડ બકરા સારવા ગયો તો કોને કીધું?
હાવ ખોટું બોલે હો. ક્યાંય જાતો નથી, ઠામુકું કાંઈ કામ કરતો નથી.
શું થયું તો?
અરે કાલ ગાડ બકરા સારવા ગયો તો ઉપરથી ભી આવી એટલે તો ડખો આવી ગયો.
ન હોય.
હું ન હોય.
કઈક થયું હશે ભાઈ.
હા તો કાલ ગાડ બકરા સારવા ગયો તો તમને કાંઈ ખબર નવીન થયું?
હા ભરીની વાત
શું થયું પણ?
અરે કાલ ગાડ બકરા સારવા ગયો તો મિસ કોલ આવ્યો.
મિસ કોલ આવ્યો?
હા ઓનો.
કોનો? પણ ઓનો કોનો
અલા મારી વહુ કરે કઈ સોનિયા ગાંધી નો કરે ભાઈ.
મિસ કોલ આવ્યો?
કઈ અરે મિસ કોલ આવ્યો.
પછી શું થયું? હા,
મેં તો હરખ ફદોડીનો થઈને ફોન કર્યો.
કેવી રીતના
કેવી રીતના એટલે રિંગ જાય.
કેવી રીતના ગઈ એમ?
સાવરે સલોના મેરી મીઠી મીઠી બતી.
આવું આવી ગયું ઈ શોખીન એટલે.
આ કોલ્યુટો નથી. રિંગ ગઈ અને ભૂંડા હારા ઉપાડ્યો.
હા, ન્યા તારું નબળું બેઠું.
અરે હાવ નબળો બે ગયો.
પછી શું થયું?
પછી કીધું હું કરો જમાઈ રજા?
તે શું કીધું?
મેં કીધું જમાઈ રાજા અત્યારે મોવિયામાં રામા મંડળ રમી રહ્યા.
એક મેલીને હમણાં એવું કહેવાય?
કા હું કામ?
ઓલા દેતા હશે એ નહીં દે.
પછી ખબર પડે તો બધું વયું જાય.
ઈ વાત હાસી. કોનું વહી ગયું?
હા જા કેમેરો લઈને ઉભો એને એને ક્યાં ખબર હતી કે આખી રાત આમ શૂટિંગમાં ખાય છે.
એને નહોતું કીધું શૂટિંગ નું કરે એમ? બીજું કીધું હશે કાંઈક
બીજું કીધું કે હું તો નોકરી કરું.
એવું છે. શું કીધું એને?
કયું બમ બમાટ આઈ તારે ઓલું કૂતરું ન ઉડે ગાડીમાં.
પછી શું કીધું તને?
પછી કીધું આંભળો જમાઈ રાજા.
હા,
મેં કીધું બોલો બોલો પપ્પા.
શું કીધું? એલા એટલે ઈ પપ્પા છે તો આ કોણ છે?
પપ્પા હા હવે આ થોડા કઈ પપ્પા છે, હવે આ તો પપુડી છે.
હા, તો શું છે?
કા નહીં પપ્પા કીધા?
પણ અહીંયા કેવા પડ્યા, નકર લાયસન્સ કટ થઈ જાય.
કા અહીંયા કીધા? કા કેવા પડે?
કૂપન માંથી નામ નીકળે, ઘઉં સોખા બંધ થાય.
તો પણ દુકાને આયલું જવાય.
દુકાન નામને ભાવતા નથી.
પછી શું કીધું?
પછી કીધું સાંભળો તમે રજા 10 વાગે આવતા હોય તો આવી જાઓ, નક્કર 11 વાગે બીજા ઠાઠું મારે.
હા નકર એ કામ પૈતું ભાઈ,
હે
આવું કે ન્યા કરવાનું જ ન હોય, નથી કરવું, જાઓ દિવાલો
હે
કામ પૈતું નથી કરવું યા.
માંડી વારો.
અરે એવું કે ગયા પેલા કરાય કા?
કા એવું કોણે કીધું તું?
હું કોને કીધું?
આવું આપને કીધું
હમણાં ધરમવાળાને કીધું તેવું.
તો ધર્મવાળાએ શું કીધું?
ધરમવાળા કે મફતમાં શૂટિંગ કરી દેવું આખી જાનનું. હે બમ બમાટ હો
તમે કરતા હોય તો ને. પણ મારો દીકરો જો અહીંયા એક વાત કહું તને,
હું હાલે એક ને બે કયો કા?
ઓણુકુ ખમી જા. ઓણુકુ તારા હારા પાસેથી મેં ફેર લીધી છે થોડીક, જાજી.
એટલે તમે મારા હાહારા નહીં નથી મૂક્યા તઈ?
એ એમ નથી લીધા, ઉસીના લીધા હે,
પાછા દેવાના છે આપણે.
એટલે આપણે લીધા ક્યાં ક્યાં કોઈ દી દીધા?
બધે દઈ દીધા હે.
ના ના, બૂસ જ માર્યા.
કોના બાકી છે?
કોઈના ફોન તો આવવા દે ને પણ બેટા,
આવે આવે આપણે ઉપાડી નહીં, આવે બધાય ના એરોપ્લેનમાં નાખીને હુઈ જાય. એ તારે ઓલા ભલે ને બિચારા હપ્તા ગોઈતા રાખે, નથી દેવા.
હમણાં કાંઈ કપામાં થયું નથી,
આ તો આણામાં કપાને ને પાલાને ને એને શું લાગે વર્ગે?
પાલામાં કાંઈ નથી થયું.
તો એક મોનોકોટો હે બે પીન હુઈ જાવ ની.
કા હવે
એટલે આ કરવાની તારે
નહીં બાપા, પણ કાંઈ ન હોય તો શું કરવું યાર? એક કામ કરો, ગામના સરપંચ છે ને, મારા બાપાને ગીરવે મૂકી આવો, પછી હપ્તે હપ્તે છોડાવી લેવું.
હા હા,
શું હપ્તે હપ્તે છોડાવી લેવું?
તો બીજું તો શું કરું ભાઈ?
એટલે તું તારે વાટું તારા બાપાને ગીરવે મૂકીશ
હવ અત્યારનો યુગ છે બાપા કે પપ્પાને મૂકો તડકે ને સસરાને પકડો, ન્યા કલ્યાણ થાય.
શું? એટલે તમારું શું થાય? આમાં થઈ ગયું છે એના બેઠા એના બધાનું.
આમાં ઘણાને કલ્યાણ થઈ ગયું. એટલે આ વાત આયા પડી.
ભાઈ છોકરું કાંઈ માને એમ છે નહીં,
શેની શેની
પણ તું તો ઘડીક મૂંગો રે.
મેં ઈ ફેંક આપી એને.
તું કર લે વાત, હમ પછી કર.
નહીં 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 નહીં, અમે દરરોજ બોલતા જ હોય. બોલો બોલો, અમારે તો દરરોજ નું થયું.
એટલે ઓણકો મારો ભાઈ તું ખમી જા, પોર કાંઈક તારું વિચારશું. રેડી?
એવું કરશું
કા
બે એક કા તો એક
શું કા?
કા એટલે પરમજીત મારા કાકી ઘેરે હતા.
ખોટું બોલમાં
એટલે આનું ક્યાં માનસ તું?
કાંઈ નહીં, પરમજી ચા પીવા આવ્યો તો હું.
નો હોય
કોને કીધું?
અરે બાપા તમને કાંઈ ખબર નવીન થયું?
બેટા, એના ઘરની મને ખબર હોય.
અરે હું ચા પીવા ગયો ને ડેલી ખોલી ને તમારા કાકીએ જે મારા કાકાને પાટું માર્યું તો શેઠ હેઠે ખાલી દીધા.
હા, એલા એ નીંદરમાં લાગી ગયું હોય.
હે
એટલે આ ખોટું બોલમાં હાવ.
હા, સપનામાં લાગી ગયું હોય બેટા.
નીંદરમાં એવું બધું પાટું શેઠ હેઠે કે ગોતવા ગયા છે હાણસી બાણસી.
હા
નહીં
તું તારું કરીને માલ ઢોરમાં જા.
જો હું તારા કાકા તારી વહુ નાણા તેડી આવી,
વાહ કાકા તળિયા ભી તેડી આવો, તેડી આવો એમ.
એટલે તું હદડો હદડ ગાય ભીમમાં વયો ચાલ.
આ તો હું હજડે હજડ જાઉં છું, મારી વહુ નાણા તેડીને ઘરે આવજો.
કાંઈ વાંધો નહીં, વયો
ફાઈનલ.
હા, નવો બંગલો બને આપણો હે.
જાય.
હાલે
હો હા લ્યો, વળી તમને ગાવાની નહીં મજા આવે ને, તમે બધા કલાકારના દીકરા.
હાલે વયો જાય છે.
હા જાવ છું જાવ છું, રાયડું નાખોમાં બરાબર.
એટલે હદડ હદડ વયો જાય એમ તને કીધું મેં.
હા તમે જાઓ છો, પગથિયા ભાઈ પડી જાવ તો
તારી માથે ભાણા પડે મહેનત બટા.
કુલર ઘડીક બંધ કરી દો ની, નકરી ગાયા જ રાખશે. એ
હજી આને શું રહી જતું છે?
એ બાપા, તમે આણા તેડવા જાવ ને તો વર્તા ખેલે હું પસા કાકાના ઉકેડે ઊભો.
હા હા, અહીંયા શું તારે ગુડાવું છે?
આપણા ગામમાં ઉસો ઉકેડો, તમે આવતા તો દેખાય ને.
હા, એ મારો દીકરો ધીરજ રાખ. આમાં અમુક ને પૂછ, ઉતાવળે આંબા નો પાકે, ધીરજના ફળ મીઠા હોય.
તો આ તો કાંઈ નહીં, આપણે કાશી કેરી ખાઈ જાવ. પાકે તો પાકવા દેવાય નહીં હાર્દિકભાઈ.
અને આમ માય કામ રાખ થોડુંક પાહે.
હાલો હાલો. સા લાવો ને મોટા ભાઈ. કઈ એનો હૂતો તો અત્યારે ઉઠો સાજ નો આવ્યો.
હવે વયો જા.
એ બાપા, એ હું કહું,
હજી હું રહી જાય તારે?
હા,
તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને વર્તા કેલે ગાડામાં નો એક તો છે મારી કોણે બે વાળ ને હરખી નો આઈલ ની આમ ખૂણામાં જાય છે. કે મંદિરમાં હું તાર કઈ બઠાવું ત્યાં મંદિર બાજુ જાય છે.
કેમેરા વાળા ભાઈ આવ્યા.
એને કઈ નો કહેવાય, એ આપણું શૂટિંગ નહીં લે.
એટલે એમ નહીં, કેમ તાર કાકાની તારે કાવડિયા દેવા પડે છે?
કાવડિયા નહીં, એને કહી દેજો માવાને એવું ન ખાય,
કા પણ તારે કા પૈસા દેવા પડે હે?
કાયલા
પૈસા ન દેવા પડે. મારા હાહારાના મકાન છે લાદી સ્ટાઇલ વાળા,
ઓહો હો હો. પછી
જ્યાં જ્યાં આવે ત્યાં મારો કાકો ગડફા કાઢે, નહીં ફાંકીને પિચકારી મારે, નહીં મારી હાહુ લપસીને પડે.
હા,
એ તારું થતું હોય છે ને તો હું એક દી નહીં ખાઉં, પણ તું પડે.
હા તો એક દી બુધાલાલ ખાઈ લેજો,
હવે તું વયો જા.
નકર શિવાજી પી લેજો.
બહુ હાહરા વાળો.
હાહારાનું ધ્યાન રાખવું પડે ભાઈ.
હવે વયો જાય.
હા સા પી લ્યો બે ભાઈ. હે ભાઈ હાલો હાલો કાંઈક હાલો.
અહીંયા
અને બાપા
હજી આને શું રહી જતું છે ભાઈ?
અચ્છા માયલા હલકટ ભેડિયા. હું કહું,
શું બોલ?
શું રહી ગયું હજી?
તમે આણા તેડવા જાવ ને તો મારા કાકાને વર્તા કે ગાડામાં નો બેહાડતા, મને થોડીક શંકા પડે.
હા, કાનો બેહાડું. શેની શંકા પડેલા તારે?
શેની શંકા પડેલા?
એવી નહીં એવી ના.
તો
આપણા બળદ ગાડારિયા નબળા, બધોય કરિયાવર ભર્યો હોય, મારા વહુ બેઠા હોય, નહીં મારો કાકો બે ને ગાડું લૂર કે તો
હાવ નબળા એ ભૈરો હોય બેઠા હોય, તારા કાકાનો વજન એટલો છે ને.
બહુ છે જો.
તારું થતું હોય છે ને તો અંબાઈ ભાઈ હાઈલા આવશે. હવે તું ભાઈ જાય
બે ભાઈ ની મારા બાપા ગાડામાં બે છે,
તો હું હાઈલો આવીશ.
હા તે કાંઈ વાત, તારો કાકો આયલો આવશે, તારું થતું છે, તું જા.
જાને ભાઈ, હવે
અને તેડીને આવી જો.
હા,
ઘડી કેમ થાય કાંઈ ઉભો રહી જાવ. હા હા પવન એમ આવે, તમને ગાતા અહીંયા જઈશો ને અહીંયા ઉભા ઉભા.
હવે વયો જાય જો હજડો હજડ.
હા, એને ચા પાવ, અમે તો હું પીતા જ હોય ઘરે, અમને ઘરે બનાવીને દે.
વયો જા, કાંઈક તારા બાપ હમું દયા ખા.
હું કામ દયા ખાવ?
કા?
એ જેઠાલાલની છે.
વહુ ઘેલું તો હાવ વહુ ઘેલું જ રહ્યું.
હે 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 હે.
શું હે?
કેમ વહુ ગેલો?
તો ઈ જ ને.
આદિ લગી મારા કાકી હતા તો તમે નતા?
શું નતો?
અરે મારા કાકી હતા તો એમ કેતા, મારું મન મોરબાની તન ઘાટ કરે, મન મોરબાની તન ઘાટ કરે.
પણ શું કેતો?
તઈ મારા કાકી હતા તે મન મોરબાની તન ઘાટ કરે.
કરે.
આયા હું કાગડા બ બ આટી બોલાવે.
ઉપર તો હાલ તો હવે. હાલ વયો જા.
હાલ આપણે જાય હવે.
ના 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 ના, હું જાઉં છું, જાઉં છું.
હા તો વયો જા, જા.
આ ઓલી ઘડિયાળ સુરાવારી લાગે. દઈ દેતા હોય તો ટાણે પછી હા ભરવું પડે, ખબર ને?
તારે આવું છે?
હાલો ને, હાલો ને, ખાય હાલો હાલો.
હાલ.
તઈને કામ પતાઈને વૈયા હાલો હાલો.
હાલ હાલ. એક નાખીને હમણાં ગયું કોઈ આપણામાં?
કા કોને કીધું ન જવાય?
પૂછતો તારા પણ ગયા તા.
તો હું હતો,
હવે વયો જા લેલા.
મારા બાપા ગયા હોય મને ખબર હોય. એ એ એ મારા હાહુ હાટુ ટમેટા વાળા કુરકુરિયા લેતા જઈશો.
હજી આને શું રહી જાય છે? પણ એને શું કરવા છે ન્યા?
એને દાંત નથી ને ખાટા ખાટા જાય છે.
અત્યારે મારો દીકરો ઉનાળો હાલે એટલે શેરડીનો રસ પવાય એને.
યસ, નોટ શેરડીન રસ. એને હતતો નથી ને પછી બાથરૂમ નવરું રહેતું નથી. શેરડી નહીં ભાઈ, એના કરતા મમરા રાખો.
તું વયો જા હાલ હવે.
હા તો હવે વયો જા.
હા તો જાવ છો, ઘરે આવજો કાયા કા.
કાંઈ વાંધો નહીં મારો દીકરો.
હા, અને ઓલો બંગલામાં પ્લાસ્ટર થયું આપણો હે, ભૂલી જાતા નહીં.
તું ધ્યાન રાખજે.
હવારે રહી જજો, હવારે યા રહી જજો.
હવારે હવારે અહીંયા રહી તો ધોકા પડે બાપ.
આવજે
આવજો અને સીધા.
દ્વારકાધીશ.
હા હા આવે હે વિનુભાઈ બાબરિયા.